ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી વિદ્યા સહાયક ભરતી આવી ગઈ છે, જેમાં ટોટલ જગ્યા 4100 છે. શું તમે લાયકાત ધરાવો છો અને કેટલું મેરિટ ધરાવતા હોય તો શિક્ષક પાક્કા? ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે વિગતવાર માહિતી મેળવીએ. જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. વિદ્યાર્થી મિત્રો, તમામ વિદ્યા સહાયકની અપડેટ છે આપણે આપણા ટેલિગ્રામ ગ્રુપમાં પણ આપી રહ્યા છે. નીચે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં પણ તમે જોડાઈ શકો છો. અને નવી જ્યારે tet tat આવવાની છે એની તૈયારી પણ આપણે કરાવવાના છે. એ આપણે ક્યાં કરાવવાના છે વિદ્યાર્થી મિત્રો? તો એ આપણે કરાવવાના છીએ જીએસજી પર, એટલે કે ગમ્મત સાથે જ્ઞાન નામની આપણી જે એપ્લિકેશન છે, પ્લે સ્ટોરમાં તમે ગમ્મત સાથે જ્ઞાન લખશો એટલે આવો આપણને લોગો જોવા મળશે. એ તમારે ઇન્સ્ટોલ કરી દેવાની છે અને એમાં પણ તમારે રજિસ્ટ્રેશન અને લોગિન છે એ ખાસ કરી દેવાનું છે. એની લિંક પણ મેં ડિસ્ક્રિપ્શનમાં પિન કરેલી છે, ત્યાં પણ તમે જોડાઈ શકો છો. બરોબર છે વિદ્યાર્થી મિત્રો? એપ્લિકેશનની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ટેલિગ્રામ ગ્રુપની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે કેટલી ભરતી આવી છે અને લાસ્ટમાં આપણે મેરિટની ચર્ચા કરી કે તમારે આટલું મેરિટ બનતું છે તો તમે 100% શિક્ષક પાક્કા. જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો વિદ્યાર્થી મિત્રો, આ ભરતી છે એ કચ્છ જિલ્લામાં છે, એ સ્પેશિયલ ધોરણ 1થી 5 અને ધોરણ 6થી 8 માટે છે એ આ ભરતી છે એ જાહેર કરવામાં આવી છે. બરોબર છે વિદ્યાર્થી મિત્રો? એની જે જોગવાઈઓ છે લાયકાતની એ તમને વિગતવારની માહિતી પણ છે એ તમને હું છે ઓલ આપણા ટેલિગ્રામ ગ્રુપમાં મૂકી દઈશ, ડિટેલેડ નોટિફિકેશન. બરોબર છે વિદ્યાર્થી મિત્રો? જોઈએ તો કે ધોરણ 1થી 5 અને ધોરણ 6થી 8. તો કે ધોરણ 1થી 5 જે નિમ્ન પ્રાથમિક શિક્ષણ કહેવાય એમાં સામાન્ય જગ્યાની 1191 જગ્યા, અનુસૂચિત જાતિની 183 જગ્યા, અનુસૂચિત જનજાતિ એટલે કે એસટીની 197 જગ્યા, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એટલે કે એસીબીસીની છે એ 679 જગ્યા. ત્યારબાદ આર્થિક રીતે નબળા વર્ગ, આપણે એ જે ઈડબ્લ્યુએસ કહીએ છીએ એમની છે એ ટોટલ છે એ 250 જગ્યા. એટલે ટોટલ વિદ્યાર્થી મિત્રો ધોરણ 1થી ને 5માં 2500 જગ્યા આવી છે. બરોબર, 1થી ને 5 માટે. બરોબર, એમાં જે રોસ્ટર રજિસ્ટર મુજબ જે શારીરિક રીતે અશક્ત પીએચ કેટેગરી છે એને 101 જગ્યા છે. બરોબર છે? તો આ થઈ વિદ્યાર્થી મિત્રો ધોરણ 1થી 5ની જગ્યા ટોટલ 2500. બરોબર, હવે આપણે વિદ્યાસહાયક વર્ગ 3 અંતર્ગત ધોરણ ઉચ્ચ પ્રાથમિક શિક્ષણ 6થી 8ની વાત કરવા જઈએ તો એમાં ભાષામાં ગણિત વિજ્ઞાનની છે 242 જગ્યા, અનુસૂચિત જાતિની છે એ 38 જગ્યા, અનુસૂચિત જનજાતિ એટલે કે એસટીની 40 જગ્યા, એસીબીસીની 138 જગ્યા, ઈડબ્લ્યુએસની 51 જગ્યા. એમ ટોટલ જોવા જઈએ તો ગણિત વિજ્ઞાનની વિદ્યાર્થી મિત્રો 509 જગ્યા છે. એમાં શારીરિક રીતે અશક્ત જે પીએસ કેટેગરીના ઉમેદવારો છે એની પણ 20 જશે રોસ્ટર મુજબ. બરોબર છે, જિલ્લા કક્ષાએ જે રોસ્ટર મુજબ હોય એ મુજબ. ત્યારબાદ આપણે ભાષાની જોવા જઈએ તો 263 જગ્યા છે જનરલની હશે. અનુસૂચિત જાતિ એસસીની 41 જગ્યા, એસટીની 44 જગ્યા, એસઈબીસીની 151 જગ્યા અને 55 જગ્યા ઈડબ્લ્યુએસની અને કુલ 554 અને ટોટલ 22 પીએચ કેટેગરી ઉમેદવારોની. વિદ્યાર્થી મિત્રો, બહુ એટલે બહુ ધોરણ 1થી 5માં તો બહુ સારી જગ્યા કહેવાય, 2500 જગ્યા એટલે. અને હવે આપણે જોવા જઈએ સામાજિક વિજ્ઞાન, બરોબર છે? તો સામાજિક વિજ્ઞાનની પણ વિદ્યાર્થી મિત્રો છે એ સામાન્યની 256, એસસી કેટેગરીની 39, એસટી કેટેગરીની 42 અને એસઈબીસી કેટેગરીની 146 અને ઈડબ્લ્યુએસની 54, એટલે કે ટોટલ 537 જગ્યા અને પીએસ કેટેગરીના ઉમેદવારોની રોસ્ટર મુજબ 21 જગ્યા. એટલે વિદ્યાર્થી મિત્રો, આ ટોટલ બધાનો સરવાળો કરો તો 4100 જેવી જગ્યા થાય છે. હવે વિદ્યાર્થી મિત્રો, તમારે ક્યારે અરજી કરવાની છે, બરોબર છે? આ બધા નિયમો છે અહીંયા વાંચેલા છે, બરોબર છે? કે 2011થી 2023 સુધીના ઉમેદવારો છે એમાં ફોર્મ ભરી શકશે, બરોબર છે? વિભાગના 6/5/2025ના પત્રથી મળેલી મંજૂરી અન્વયે 2023થી અને તે પહેલાંના વર્ષોમાં ટેટ પાસ કરેલ તમામ ઉમેદવારો અરજી કરી શકશે, બરોબર છે? 2023 પહેલાં જેટલા પણ ઉમેદવારોએ ટેટ પાસ કરેલી છે એ તમામ ઉમેદવારો છે એ આમાં ફોર્મ ભરી શકશે, બરોબર છે? ક્યારથી ફોર્મ ભરવાના છે? તો કે 12/5/2025થી 21/5/2025 સુધી છે એ તમામે ફોર્મ ભરવાના છે, બરોબર છે? એમાં તમારા જે ગયા વખતે બધા ટેટમાં ફોર્મ ભર્યું છે બધા જ ડોક્યુમેન્ટ તમારે રેડી રાખવાના રહેશે અને સ્વીકાર કેન્દ્ર હશે એ પણ તમને ડિટેલ આવી જશે. રજાના દિવસ સિવાય જાહેર રજાના દિવસ 21/5/25ના રોજ 17 કલાક સુધી છે એમાં ફોર્મ ભરી શકાશે, બરોબર છે? એટલે ખાસ એટલે ખાસ જેટલા પણ વિદ્યાર્થીઓ આમાં લાયકાત ધરાવતા હોય એ ફોર્મ ભરી દેજો વહેલા તો પહેલાંના ધોરણે, કોઈ પણ જાતની રાહ ના જોતા, બરોબર છે? હજી એકવાર કહી દઉં છું, 12/5/2025થી 21/5/2025 સુધી છે બપોરના 3 વાગ્યા સુધી છે એ ફોર્મ ભરી શકાશે, બરોબર છે? અને સ્વીકાર કેન્દ્રમાં અરજીપત્રક જમા કરાવવાની છેલ્લી તારીખ પણ છે એ વિદ્યાર્થી મિત્રો 21/5/2025ના 17 વાગ્યા સુધી રહેશે, બરોબર છે? ડન. એટલે કે 5 વાગ્યા સુધી, એ પણ જાહેર રજાના દિવસને બાદ કરતા. એટલે ખાસ યાદ રાખજો, જાહેર રજાના દિવસે છે એ ત્યાં રજા પણ હોય, એટલે ખાસ એટલે ખાસ 21/5/2025 સુધીમાં છે તમારે ફોર્મ ભરી દેવાનું છે અને સ્વીકાર કેન્દ્ર પર સબમિટ પણ કરી દેવાનું છે. ખાસ એટલે ખાસ યાદ રાખજો. હવે આજે ધોરણ 1થી 5માં વધારાની 2500 જગ્યાઓ છે અને ઉચ્ચ પ્રાથમિક શિક્ષણ ધોરણ 6થી 8માં અગાઉ મળેલ 7000 જે વિદ્યાસહાયકની ભરતીની જે મંજૂરી છે પૈકી કચ્છ જિલ્લા માટે 1600 જગ્યાની ફાળવણી કરવામાં આવેલ હોય તે 1/11/2024ના રોજ આપવામાં આવેલ જાહેરાતના અનુસંધાને જે ઉમેદવારે અરજી કરેલ છે તે સદર જાહેરાત અન્વયે કચ્છ જિલ્લામાં નિમણૂક મેળવવા માગતા હોય તો તે ઉમેદવાર આ જાહેરાતના અનુસંધાનમાં નવેસરથી અરજી કરવાની રહેશે. હવે વિદ્યાર્થી મિત્રો, જે 1થી 5માં 2500 જગ્યાઓ, ઉચ્ચ પ્રાથમિક શિક્ષણ એટલે કે ધોરણ 6થી 8માં મેળવેલ 7000 વિદ્યાસહાયકની ભરતીની મંજૂરી અન્વયે જે કચ્છ જિલ્લાની 1600 જગ્યાની ફાળવણી કરવામાં આવેલી હતી જે 1/11/2024ના રોજ જાહેરાત આપવામાં આવી હતી, એ પૈકી જો કોઈ પણ ઉમેદવાર આ કચ્છ જિલ્લામાં સ્પેશિયલ નિમણૂક મેળવવા માગતા હોય તો એ ઉમેદવારોએ પણ નવેસરથી અરજી કરવાની રહેશે. એટલે અમુક ઉમેદવારો એમ કહે કે મેં સર અગાઉ જે ભરતી હતી એમાં તો ભરી દીધું, તો એ નહીં ચાલે, આમાં પણ તેમને ભરતીમાં ફોર્મ ભરવાનું રહેશે. બરોબર છે, ડન. તો આ હતી વિદ્યાર્થી મિત્રો વધારાની વિદ્યાસહાયક ભરતી અંતર્ગતનું કેટેગરી વાઇઝ જગ્યાઓ, ફોર્મ ખાસ હશે ખાસ ભરી દેજો. બરાબર છે. બીજું તમે જો વિસ્તૃત માહિતી મેળવવા માંગતા હો તો તમે કોમેન્ટ પણ કરી શકો છો. બરોબર છે. જો હવે આમાં મેરિટ કેટલું રહેશે હવે એની ચર્ચા કરીએ. એક જ મિનિટ. તો વિદ્યાર્થી મિત્રો ધોરણ 1થી 5વાળા છે એ હું એમ કહું છું કે છે ને મોસ્ટ ઓફ ઘણા બધા વિદ્યાર્થીઓ છે આમાં જતા રહેશે. બરોબર છે. એટલે 55થી 65વાળા ટોટલ વિદ્યાર્થીઓ છે ધોરણ 1થી 5ના, એ આ કચ્છ જિલ્લામાં જે ભરતી આવવાની છે એમાંથી 100% બધા લાગી જશે. અને બીજી સ્પેશિયલ ભરતી તો બધાને ખબર છે 13,000 પ્લસની છે, એ તો ચાલુ જ છે. બરોબર. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો જોઈએ તો ધોરણ 6થી 8, એમાં પણ વિદ્યાર્થી મિત્રો છે 60થી 70 સુધીના મેરિટવાળા છે મોસ્ટ ઓફ વિદ્યાર્થીઓ છે આવી જશે. બરોબર. ધોરણ 6થી 8માં જે કચ્છ જિલ્લામાં અમુક, કેમ કે આમાં અમુક થશે એવું મિત્રો કે જે પહેલી ભરતી આવેલી છે એમાં પણ ઘણા બધા જતા રહેશે, એટલે આમાં નહીં આવે. બરોબર છે. અને સ્પેશિયલ કચ્છ જિલ્લામાં જે ફોર્મ ભરવાવાળા વિદ્યાર્થીઓ પણ ઓછા છે, એટલે તમારે 100% છે કચ્છ જિલ્લામાં ફોર્મ ભરી દેવાનું છે. બરોબર છે. ઘણા બધા બીજે લાગી ગયા છે એટલે એ પણ નહીં આવે. એટલે કચ્છ જિલ્લામાં જે મેરિટ છે, જે ભરતી બહાર પડવાની છે એમાં 100% મેરિટ નીચું રહેશે, એટલે 100% છે શિક્ષક બનવાનો ચાન્સ છે. એટલે તમામ ઉમેદવારો છે એમાં tet tat બરોબર, સોરી ધોરણ 1થી 5 અને ધોરણ 6થી 8માં ટેટ 1 અને ટેટ 2 પાસ ઉમેદવારો તમામ છે એમાં ફોર્મ ભરી દેવાનું રહેશે. બરોબર છે. ખાસ કરીને સામાજિક વિજ્ઞાનવાળા વિદ્યાર્થીઓ છે એમણે તો 65થી 70ની વચ્ચે જેટલા પણ મેરિટ બને છે એસએસમાં એ ટોટલ વિદ્યાર્થીઓ છે એ આમાં લાગી જશે. બરોબર છે. તો આ હતી ધોરણ 1થી 5 અને ધોરણ 6થી 8ની છે કચ્છ જિલ્લાની સ્પેશિયલ ભરતી ગુજરાતી માધ્યમ અંતર્ગતની જાહેરાત 2025. વિદ્યાર્થી મિત્રો કેવો લાગ્યો લેક્ચર? જો સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને તમારા સાથી મિત્રોના ગ્રુપમાં જરૂરથી લિંક શેર કરજો, જેથી તમામને તેનો ફ્રીમાં લાભ મળે. અને હા, ખાસ કરીને આપણી આ એપ્લિકેશન બધાએ ફરજિયાત ડાઉનલોડ કરી લેવાની રહેશે. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ નવી વાત સાથે.